ઘણીવાર એવું સાંભળીએ કે સરકારી અધિકારીઓ બહુ પૈસા કમાય અને જલસા કરે છે, પણ સરકારી જમીનો ભાડે લઈને પણ અધિકારીઓ કેવા જલસા કરે છે એવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે ઘણીવાર એવું સાંભળીએ કે અધિકારીઓ લાંચિયા હોય છે, ભ્રષ્ટાચારી હોય છે, પૈસા બહુ ભેગા કરીને કમાણી કરે છે, પરંતુ એક એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે એક સરકારી અધિકારીએ સરકારી જમીનને પચાવી પાડીને કેવો ફાયદો મેળવ્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. આ વાત એકદમ ચોંકાવનારી છે, કારણ કે સરકારી જમીનો પર આ બધા અધિકારીઓ છોડતા નથી. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આપણે ઘણીવાર એવું સાંભળીએ કે સરકારી અધિકારીઓ બહુ પૈસા કમાય અને જલસા કરે છે, પણ સરકારી જમીનો ભાડે લઈને પણ અધિકારીઓ કેવા જલસા કરે છે એવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નો ડાઉટ એક્શન હવે લેવાયા છે, પણ વાત બહુ જૂની છે. સરકારે આ પગલું લીધું છે. હમણાં છેલ્લા કેટલાક સમયથી સરકાર એક્ટિવ થઈ છે, સારી વાત છે, કારણ કે સુરતમાં પણ બે હજાર કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ બહાર આવ્યું. હમણાં નવસારીની અંદર પણ જે અધિકારીઓ હતા એ નવ કરોડનું કૌભાંડ કર્યું, એ બી બધા પકડાયા. તો કામ તો થાય છે, પરંતુ કહેવાનો મતલબ એમ છે કે આવું તો અનેક જગ્યાએ ચાલે છે. માત્ર એક બે ચાર કિસ્સાઓથી કશું વળવાનું નથી. આખા ડિપાર્ટમેન્ટનો છે ને ભ્રષ્ટાચાર ખતમ કરવો પડશે, કારણ કે બધી જ જગ્યાએ આ સડો ફેલાયેલો છે અને આ સડાને કાપવો પડશે. એટલે સરકારે કામ શરૂ કર્યું છે તો એવી આશા રાખીએ કે સરકાર બધા જ વિભાગોના અધિકારીઓને સપાટામાં લઈ લે. આ એવા અધિકારીની હું તમારી સાથે વાત કરવાનો છું કે જેણે સરકારી જમીન દબાવી દીધી હતી. તો વાત એમ હતી કે ઓગણીસોની ઓગણીસો ને સત્યાસીની અંદર તે વખતના રાજકોટના કલેક્ટર હતા રાજીવ ટકરુ. એમના સમયગાળાની અંદર એમણે એક નાયબ મામલતદાર તરીકે હતા એમડી માંજરિયા, એમને એક જમીન પંદર વર્ષ માટે ભાડા પટ્ટા ઉપર આપી હતી. હવે જમીન એટલા માટે આપેલી, એવા ઉદ્દેશ સાથે આપેલી કે આ જે નાયબ મામલતદાર છે આ એ જમીન ઉપર ફળ ઝાડ એવું બધું ઉગાડે અને ખાલી એટલા કામ માટે જ આ જમીન આપવામાં આવી હતી. હવે આ ભાઈ સાહેબ જે છે નિવૃત્ત નાયબ, અત્યારે તો નિવૃત્ત થઈ ગયા છે, એમડી માંજરિયા, એમણે શું કર્યું કે આ જમીન પંદર વર્ષ માટે ભાડા પટ્ટે લઈ અને પહેલાં તો ફળ ઝાડ ને બધું તો વૃક્ષો એમણે રોપ્યા, પરંતુ ધીમે ધીમે એમણે એની અંદર એવો પગ પેસારો કર્યો કે પાંચસો ચોરસ મીટરનો બંગલો બનાવી દીધો, એ પછી ગોડાઉન બનાવી દીધું, એ પછી આ ભાઈએ નર્સરી બનાવી દીધી અને ત્યાં ગાડી એણે રીતસરનો ધંધો ચાલુ કરી દીધો. નર્સરીના ફળ ફૂલ ઝાડ વેચીને એણે કમાણી કરવા માંડી. કદાચ એ અધિકારીને એમ હતું કે સરકાર મારું શું બગાડી લેશે, કોણ આવું બધું પૂછવા આવવાનું છે, આ મેં ભાડા પટ્ટે લીધેલી છે તો કોણ જોવા આવવાનું છે કે માત્ર ફૂડ કે ઝાડ જ રોપે છે, તો બંગલો બનાવી દો, મસ્ત ફાર્મ હાઉસ ભાઈએ તો બનાવી નાખેલું અને જલસા કરતા હતા. હવે જોવા જેવી વાત એ છે કે આ બધા જે કૌભાંડીઓ હોય છે એમાં સરકારી અધિકારીઓ પણ મદદરૂપ બનતા હોય છે. તો આવા જે મદદરૂપ બનતા સરકારી અધિકારીઓ હોય એને પણ સકંજામાં લેવા જોઈએ. હવે ઓગણીસો ને સત્યાસીમાં પંદર વર્ષ માટે આ ભાડા પટ્ટે આપેલી, એટલે બે હજાર બેની અંદર એ જે કરાર હતો એ ભાડા કરાર પૂરો થઈ ગયો. આ જમીનમાં એક વખત શરત ભંગ કરવાને કારણે કોર્ટના આદેશથી આ જમીન પાછી પણ આપી દેવામાં આવેલી, પરંતુ બે હજાર આઠની અંદર ફરીથી તે વખતના જે કલેક્ટર હતા પ્રદીપ શર્મા, પ્રદીપ શર્માએ ફરીથી બે હજાર આઠથી બે હજાર ત્રેવીસ સુધી પંદર વર્ષના ભાડા પટ્ટા માટે આજ એમડી માંજરિયાને ફરીથી જમીન આપી. બોલો, આ સરકારી અધિકારીઓનું શું કહેવું? શરત ભંગની કોર્ટમાં ફરિયાદ થઈ, એક વખત એને પંદર વર્ષનો એને ભાડા કટ્ટા પટ્ટામાં એણે જમીન વાપરી અને એ પછી પણ ફરીથી એ જ માણસને જમીન આપવામાં આવી. હવે બે હજાર ત્રેવીસની અંદર એનો કાર્યકાળ પૂરો થયો હતો. બે હજાર બેમાં જ્યારે એનો ભાડા કરાર પૂરો થયેલો તો આ એમડી માંજરિયાએ બે હજાર આઠ સુધી એ જગ્યા ખાલી જ નહોતી કરી. આ સરકારી અધિકારીઓની કેટલી હદે દાદાગીરી છે એ આ વાતની સાબિતી છે. પછી જોકે ફરિયાદ થઈ અને અત્યારે આ જ પૂર્વ નાયબ મામલતદાર એમડી માંજરિયાનો જે બંગલા સહિતનો જે જમીન છે એ કબજે કરી લેવામાં આવી છે અને એની બધું જ એના ધંધા, ગોડાઉન, બિઝનેસ બધું જ જપ્ત કરી લેવામાં આવ્યું છે. હવે એની સામે પગલાં લેવાશે, પણ મૂળ વાત એ છે કે સરકાર, અમે એમ કહીએ છીએ કે ભલે સારું કામ કરી રહી છે, ઘણા બધા ભ્રષ્ટાચારીઓ અત્યારે સામે આવી રહ્યા છે, પરંતુ બધા જ ભ્રષ્ટાચારીઓને સકંજામાં લેવાના છે. સરકાર બધા જ અધિકારીઓને પકડે એવું અમારું માનવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.